જન્મ સમયે શાસ્ત્ર એવું કહે છે, કેટલી બધી પીડા થાય છે જીવને, પણ ભગવાન માયા એવી લગાવી દે છે કે જન્મ સમયે થયેલી પીડા આપણે વિસ્મૃત કરી ગયા છે. મૃત્યુ સમયે કહે છે કે શરીરમાંથી જ્યારે પ્રાણ નામનું તત્વ નીકળે ત્યારે એક લાખ વીછી એક સાથે ડંખ મારે એટલી વેદના શરીરમાંથી પ્રાણ નીકળતી વખતે થાય છે. પરંતુ મૃત્યુ હજુ આવ્યું નથી એટલે આપણને અનુભવ અનુભવ નથી. અને ભગવાને આ માયા આપણને લગાવી એટલે જન્મ સમયે જે દુઃખનો અનુભવ થયો એ દુઃખ આપણે ભૂલી ગયા છે. જન્મ એ પણ દુઃખ છે અને મૃત્યુ એ પણ દુઃખ છે. જીવનમાં એટલા માટે ભૂલવું બહુ જરૂરી છે. ભગવાને જો બધાને બધું જ યાદ રહે એવું વરદાન આપી દીધું હોય તો, કે કશું ભૂલાય જ ના, જે હોય બધું યાદ જ રહે, તો એ ખરેખર વરદાન કહેવાય કે શ્રાપ કહેવાય? જીવનમાં આપણે બે દિવસ પૂર્વે થયેલો ઝઘડો હોય તો પણ ભૂલી અને પછી આગળ વધીએ છીએ. કેમ? ભૂલવું બહુ જરૂરી છે. પરંતુ